ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે નર્સિંગનું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે એમને એક મિત્રને એક એવી વાત કરેલી કે ભાઈ મને વડુ આ કે દૂર પડે છે તો નજીકમાં કઈ નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રુચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપી એ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગબંદરની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે ત્રણસો સિત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે

જુલાઈના પ્રથમ વીકમાં આ ઇન્સિડન્ટ બને ત્યાર પછી એમને ત્યાંથી રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોડું થવાનું કારણ તો એમ કે એમને થોડી થ્રેટનિંગ ને એવું પણ થતું હતું પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સધિયારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા છે ના અફેર કે એવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દૃષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે હા જે એમનો કોમન ફ્રેન્ડ જે છે કે આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ ભોગ ભોગબંદારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિપ એમને પાસ ઓન કરેલી હતી મોબાઈલમાં અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગબંદારને આ જણાવે છે કે આવું કંઈક થોડું પ્રકરણ ચાલી રહ્યું છે એટલે એ અનુસંધાને એમને જે ગલત એક્ટિવિટી જે કરેલી છે એ પણ એમને ફોટિવ શેર કરેલી છે હા અત્યારે એમની ઓફિસમાંથી જે સર્વરને એ જે છે એ પોલીસ તપાસ દરમિયાન અમે કબજે લેવાના છીએ અને એને માં પણ મોકલવાના છીએ આરોપી તરીકે તો બીજું કોઈ વ્યક્તિ આમાં દર્શિત થતું નથી એવું બની શકે કે ભોગ બનનાર તરીકે કોઈ વધારે પીડિત સામે આવી શકે એમની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈ પણ સંજોગોમાં જોબ છોડીને જતા રહ્યા છે એટલે ઓફિસમાં માં આરોપી એક જ જણ હતા એટલે ભોગ બનનારને પણ જરૂરિયાત હતી કામની તો એમને એપ્રોચ કર્યો તો ભોગ બનનાર અને આરોપી બંને જણ ઓફિસમાં કામ કરતા હતા

એડવોકેટ ની ઓફિસ છે એટલે રૂટીન જે ઓફિસ વર્ક જે હોય